સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં બાવીસ જાન્યુઆરીની રાત્રે એક અકસ્માત થયો હતો ઇન્સ્ટાગ્રામ પર સાત લાખથી વધુ ફોલોઅર્સ ધરાવતા જાણીતા ઇન્ફ્લુએન્સર હિરેન પટેલે દારૂના નશામાં દૂધ થઈને પોતાની કાર વડે બે બાઇક સવારને અડફેટે લીધા હતા ઘટનાની જાણ થતા જ ઉત્તરાયણ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો પોલીસે ત્વરિત કાર્યવાહી કરતાં હિરેન પટેલની અટકાયત કરી આરોપી નશામાં છે કે નહીં તેની પુષ્ટિ કરવા માટે મેડિકલ પરીક્ષણ કરવામાં આવ્યું જેમાં તે દારૂ પીધેલી હાલતમાં હોવાનું સામે આવ્યું છે ટક્કર એટલી ભયાનક હતી કે એક બાઇક તો કારની નીચે ફસાઈને લાંબી સુધી ધસડાઈ હતી અકસ્માત થતાં જ આસપાસના લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા લોકોએ જ્યારે કાર ચાલક હિરેન પટેલે બહાર કાઢ્યો ત્યારે તે નશામાં ધૂત હોવાનું જાણવામાં આવ્યું હતું ગંભીર રીતે ઘવાયેલા બંને બાઇક સવારોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા બીજી તરફ અકસ્માત બાદ એકઠા થયેલા તોડાએ હિરેન પટેલને બરાબરનો પાઠ ભણાવ્યો અને તેને મેઠી પાક છે ચખાડ્યો હાલમાં પોલીસ દ્વારા દારૂ પીવા અંગે અને અકસ્માત સર્જવા બદલ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ગઈકાલે રાત્રે આશરે લગભગ ચોવીસ જીરોની આસપાસ ભીખેરા દરબાર રોડ ઉપર એક મારુતિ કારના ડ્રાઈવરે એક મોટરસાઇકલ સાથે એક્સિડેન્ટ કરેલ અને એને જ્યારે ઊભા રહ્યા હતા બધા લોકો ભેગા થઈ ગયેલા અને જોઈએ તો નશાની હાલતમાં હોય એમ જણાય તાત્કાલિક પોલીસ પહોંચી ગયેલી અને એના ઉપર કેસ કરી અને ઉમરા બાજુથી એ આવતા હતા અને મૂળ જુનાગઢના રહેવાસી છે અને અહીંયા સુરતમાં રહે છે હાલ કરે છે તેના દરબાર રોડ પરથી પસાર થતા આ એક્સિડન્ટ નામ છે હિરેન હકાભાઈ ગુવા રહે જુનાગઢના છે અને તેઓ સોશિયલ મીડિયામાં ઇન્ફ્લુઅન્સર તરીકે